Gujarat Bulletinમાં આપનું સ્વાગત છે. શ્રાવણ મહિનાની શરૂઆતે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીને શિવજીની પ્રતિકૃતિવાળા વાઘાનો શણગાર કરાયો. ભગવાન શિવજીની આરાધના પર્વ એવા પવિત્ર શ્રાવણ મહિનાની આજથી શરૂઆત થઈ ગઈ છે. ઠેર ઠેર શિવ ભક્તો શીશ ઝુકાવી શિવજીને પ્રસન્ન કરી રહ્યા છે. આજથી શ્રાવણ મહિનાની શરૂઆત થઈ છે ત્યારે શ્રી શિક્ષાપત્રી લેખન એવં આચાર્ય પદ સ્થાપન દ્વિશતાબ્દી મહોત્સવ વડતાલ ધામના ઉપક્રમે સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજીની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેક સાગરદાસજી સ્વામીના માર્ગદર્શનથી શ્રાવણ માસના પચીસ સાત બે હજાર પચીસના રોજ શ્રી કષ્ટભંજન દેવને શિવજીની પ્રતિકૃતિવાળા રુદ્રાક્ષ ડમરૂવાળા વાઘા પહેરાવાયા છે અને સિંહાસને વિશેષ શણગાર કરાયો છે. સવારે શણગાર આરતી પૂજારી સ્વામી દ્વારા કરવામાં આવી હતી તેમજ મંદિર પરિસરમાં યજ્ઞશાળામાં મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અનેરા દર્શનનો લાભ અનેક ભક્તોએ પ્રત્યક્ષ તેમજ ઓનલાઈન લઈ ધન્યતાનો અનુભવ કરેલ. સંપૂર્ણ પવિત્ર શ્રાવણ માસ દરમિયાન પચીસ સાત બે હજાર પચીસથી અઠ્યાવીસ આઠ બે હજાર પચીસ સુધી શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર સાળંગપુર ધામ દ્વારા અનેકવિધ કાર્યક્રમો અંતર્ગત દિવ્ય શણગાર, દર શનિવારે ફ્રૂટ અન્નકૂટ, છપ્પન ભોગ અન્નકૂટ, ચોકલેટ અન્નકૂટ, ડ્રાય ફ્રૂટ મીઠાઈ અન્નકૂટ જેવા અનેક દિવ્ય અન્નકૂટ, સવારે સાંજે સંગીતમય સુંદરકાંડ પાઠ, દૈનિક મારુતિ યજ્ઞ, ષોડશોપચાર પૂજન અને મહાસંધ્યા આરતી, રાજોપચાર પૂજન અને મહાસંધ્યા આરતી, શ્રી કૃષ્ણ જન્મોત્સવ દર સોમવારે શિવ સ્વરૂપ દિવ્ય શણગાર શ્રી હરિ મંદિરમાં હિંડોળા દર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. પવિત્ર શ્રાવણ માસ દરમિયાન દર શનિવારે ષોડશોપચાર પૂજન એવં મહાસંધ્યા આરતી સાંજે સાડા છ થી સાત કલાકે આયોજન કરવામાં આવ્યું છે. પવિત્ર શ્રાવણ માસ દરમિયાન દર રવિવારે રાજોપચાર પૂજન એવં મહાસંધ્યા આરતી સાંજે સાડા છ થી સાત કલાકે આયોજન કરવામાં આવ્યું છે. પવિત્ર શ્રાવણ માસ દરમિયાન દાદાના દરબારમાં દર મંગળવારે સવારે સાંજે સંગીતમય સુંદરકાંડ પાઠ વિભિન્ન સુંદરકાંડ મંડળો દ્વારા પાઠનું આયોજન કરવામાં આવ્યું છે, જેની મંદિર તરફથી સાઉન્ડની વ્યવસ્થા કરી આપવામાં આવશે. શ્રી કૃષ્ણ જન્માષ્ટમી પવિત્ર પ્રસંગે શ્રી કૃષ્ણ જન્મોત્સવનું તારીખ સોળ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ મટકી ફોડ, કેક કટિંગ, સાંસ્કૃતિક કાર્યક્રમ, ડીજેના તાલે યુવાનો થનગનાટ કરશે એવં રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. શ્રાવણ માસ દરમિયાન હનુમાન ચાલીસા પાઠ અનુષ્ઠાન તેમજ દર સોમવારે નીલકંઠ મહાદેવ મંદિર ખાતે દરરોજ પવિત્ર બ્રાહ્મણો દ્વારા સંપૂર્ણ શ્રાવણ માસ દરમિયાન શિવપૂજન કરવામાં આવશે. સવારે સાતથી સાંજે છ દરમિયાન કરવામાં આવશે. પવિત્ર શ્રાવણ માસ દરમિયાન શ્રીહરિ મંદિરમાં શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી નારાયણ મુનિ સ્વામી દ્વારા દિવ્ય કથાનું રસપાન કરાવશે, જેનો સમય દરરોજ સાંજે ચારથી સાડા છ કલાકનો રહેશે. સંપૂર્ણ પવિત્ર શ્રાવણ માસ દરમિયાન શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર સાળંગપુર ધામ શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી તથા કોઠારી વિવેક સાગર દાસજી સ્વામી દ્વારા શ્રાવણ માસ ભવ્ય મહોત્સવનો પરિવાર સાથે પધારવા અનેકવિધ કાર્યક્રમો અંતર્ગત દિવ્ય શણગાર અન્નકૂટના દર્શનનો લાભ લેવા હાર્દિક આમંત્રણ છે.